ભરૂચ એલસીબીના બે કોન્સ્ટેબલો દ્વારા બુટલેગરો માટે થતા પોલીસની જાસૂસી કાંડના ચકચારી કાંડમાં અગિયાર મહિનાથી વોન્ટેડ કુખ્યાત બુટલેગર નયન ઉર્ફે બોબડાને અમદાવાદ એલસીબીએ દબોચી લીધો હતો. ભરૂચ પોલીસે ગુજરાત પોલીસ જાસૂસી કાંડ સહિત છેતાલીસ ગુનામાં વોન્ટેડ બુટલેગર નયન બોબડાનો ટ્રાન્સફર વોરંટથી કબજો લીધો હતો, જેના દહેજના ગુનામાં ત્રણ દિવસના રિમાન્ડ પૂર્ણ થતાં કોર્ટમાં રજૂ કરી પોલીસ જાસૂસી કાંડના ગુનામાં ચાર દિવસના રિમાન્ડ મેળવાયા છે. ગુજરાત પોલીસ જાસૂસી કાંડમાં છેલ્લા અગિયાર મહિનાથી વોન્ટેડ ભરૂચના કુખ્યાત બુટલેગર નયન ઉર્ફે બોબડાને અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે સપ્તાહ પહેલા દબોચી લીધો હતો. પોલીસ જાસૂસી કાંડની વિગત મુજબ એસએમસી સ્ટેટ મોનિટરિંગ સેલના અધિકારીઓ અને પોલીસની બુટલેગરો માટે જાસૂસી કાંડના રેકેટને અગિયાર મહિના વીતી જવા છતાં દક્ષિણ ગુજરાતનો નયન બોબડો અને મધ્ય ગુજરાતનો ચકો હજી રાજ્યના પોલીસ દળના હાથ લાગી શક્યા ન હતા. ગુજરાત પોલીસને હચમચાવી દેનાર બુટલેગરો પાસે પોલીસનું પોલીસ દ્વારા જાસૂસી કાંડ બહાર આવતા રાજ્યના પોલીસ બેડામાં જે તે સમયે ખળભળાટ મચી ગયો હતો. Reporter Ravi Saiyed, Tehelka news, Bharuch.